400 રૂપિયાની આખી પેર.
500 में બે સાડી, 500 में બે સાડી.
આખું પેકેટ.
ના ના, ઘેરેથી ભરીને પછી.
60 રૂપિયા મીટર. સૌ પ્રથમ હું તમને જણાવી દઉં આ મંગળવારી બજારનું લોકેશન. છાણી પોલીસ સ્ટેશનની આગળ તમને જોવા મળશે ગાર્ડન. ગાર્ડનવાળી ગલીની અંદર તમે આગળ આવશો તો તમને તલાવની એક્ઝેક્ટ સામેની સાઈડ ઉપર આ રીતનું બોર્ડ મારેલું જોવા મળશે. આ જે પ્લોટ છે તેની પાછળની સાઈડ ઉપર પાર્કિંગનો એરિયો બનેલો છે. તમારું વ્હીકલ ફ્રીમાં પાર્ક કરી શકો છો. તો ચાલો દોસ્તો, મંગળવારી બજારની અંદર આપણે પ્રવેશ કરીએ. અહીંયા હું તમને જણાવી દઉં, જો તમે છાણી ગામના આજુબાજુના ઇલાકાથી હોય તો તમારે અહીંયા આવીને શોપિંગ કરવી જોઈએ. અહીંયા તમને અલગ અલગ પ્રકારની વેરાયટી સાવ સસ્તા ભાવની અંદર તમને જોવા મળશે અને તમારું મન પણ લલચાઈ જશે કે હું પણ મારા ઘરે કંઈક ને કંઈક વેરાયટી લઈને જાઉં. આ ભાઈ બતાવી રહ્યા છે ચણિયાચોળી, જેની સ્ટાર્ટિંગ પ્રાઇસ 1000થી શરૂ થાય છે. કેટલાવાળી છે? આ જે ચણિયાચોળી તમે જોઈ રહ્યા છો તેની કિંમત છે 2000. તો ચાલો દોસ્તો, આગળ એક ચણિયાચોળી જોઈએ જેની કિંમત છે 2500. તો તમે તમારા હિસાબથી અહીંયા ભાવતાવ કરાવી શકો છો.
આ 2000માં આવશે.
તો દોસ્તો, તમને આ રીતનું ચણિયાચોળીની અંદર વર્ક જોવા મળશે. આની અંદર તમને ઘણા બધા કલરનો ઓપ્શન પણ જોવા મળશે.
4 કેન આવશે. 15,000 20,000 ડાયમંડ પ્લસ.
સિલ્કી સાડી છે.
સિલ્કી હે?
ગજી ઉપર છે.
ગજી ઉપર.
તો આ રીતના ડ્રેસ પણ તમને જોવા મળશે, જેની કિંમત સ્ટાર્ટિંગ પ્રાઇસ છે 100 રૂપિયાથી લઈને તમને અહીંયા અલગ અલગ વેરાયટી જોવા મળી જશે. તો ચાલો દોસ્તો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તમને અહીંયા ડ્રેસ, સાડી, કુર્તી, જીન્સ દરેક પ્રકારની વેરાયટી જોવા મળશે, તે પણ ભાવ સાથે.
લાય આટો મારી આવીએ.
શું છે ભાભી આ કુર્તીનું? 500ની બે. અને આ મરૂન કલરની છે ભાભી, એ બતાવો ને.
તો દોસ્તો, તમે અહીંયા જે લટકેલા ડ્રેસ જોઈ રહ્યા છો તેની કિંમત છે 500માં બે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ રીતનો ફેશનવાળો ડ્રેસ તમને જોવા મળશે.
કપડા અચ્છા હે. હવે બે લેવા હોય તો પણ ફિક્સ. શું કરી આવશો? પણ પછી તમે વધારે કહી દો, પછી હું આમ પણ તમે જોવાય નહીં.
એનું શું છે? 600નું આખું.
તો દોસ્તો, આ છે નાઇટની અંદર પહેરવા માટેનું નાઇટી, જેની કિંમત તમને જોવા મળશે 600માં બે. તો આ નાઇટી ખૂબ જ હલકું અને એકદમ સ્મૂથ હતું, તો નાઇટની અંદર પહેરવામાં તમને પણ મજા આવશે. હવે આપણે જોઈએ કટલરીનો સામાન. તો દોસ્તો, તમે અહીંયા આવો તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે તમારે ભાવ અવશ્ય કરાવો, નહીં તો તમે પૈસા વધારે પ્રમાણમાં આપી દેશો.
તો આ 200 રૂપિયાનો સેટ આવશે, બરોબર? કઈ
200નો સેટ. તો આ ભાઈ બતાવી રહ્યા છે બનારસી સાડી, જેની કિંમત છે 500 રૂપિયા અને 1 મીટરનો તમને બ્લાઉઝ જોવા મળશે.
એમાં 500 વાળી બી છે. આ રહી, એ જ કાપડ, 1 મીટરનો બ્લાઉઝ આવશે. આ બ્લાઉઝ આવશે.
150નો એક,
બે હે.
150ના બે. અહીંયા તમને પ્લાઝાની અલગ અલગ વેરાયટી જોવા મળશે, જેની કિંમત તમને જોવા મળશે 500ની અંદર બે પ્લાઝા મળી જશે. અને અહીંયા તમે જોઈ શકો છો, ઘણા બધા લોકો ઊભા થઈને બૂમો પાડી રહ્યા છે, 100ની અંદર એક ડ્રેસ.
તમે ક્યાં બાજુ હશે કે
કુર્તી છે, આ પ્લાઝો સૂટ આ છે બેન.
એ તો ખબર પડી ગઈ.
ખાલી કરો, 200માં જોડી, 200માં જોડી, 200માં જોડી. કોઈ બી લો 100 રૂપિયા, કોઈ બી લો 100 રૂપિયા. હેલો, આ બાજુ આવ્યો, 100 રૂપિયા, 100 રૂપિયા.
કંદોરો છે ને? હા.
હાલો, 100 રૂપિયા, 100.
અહીંયા તમે જોઈ શકો છો ચણિયાચોળી કઈ પ્રકારનું વર્ક આ ચણિયાચોળીની અંદર કરેલું છે, જેની કિંમત 2500 રૂપિયા છે. તો દોસ્તો, તમે અહીંયા આરામથી ભાવ કરાવીને 1000થી 1500 સુધીની ચણિયાચોળી આરામથી ખરીદી શકશો.
ના ના, આવો કલર જો, ઇંગ્લિશ કલર. હા.
60 રૂપિયા મીટર. તો દોસ્તો, તમને આ રીતનું પ્લેન કાપડ જોવા મળશે. તમે સરસ રીતે પંજાબી ટાઈપ ડ્રેસ સીવડાવી શકશો. તો આની કિંમત 50 રૂપિયા મીટર છે. અહીંયાથી તમને વેલ્વેટનું કાપડ પણ જોવા મળશે, જેની કિંમત 120 રૂપિયા મીટર છે, પણ તમને 100 રૂપિયાની અંદર મળી જશે.
और दूसरा बच्चा दो क्या? दूसरा बच्चा दो, वहीं दूंगे वो दूसरा दो।
આ વેલ્વેટનું છે કાપ 120 રૂપિયા મીટર.
120 भाव कर दूंगी। ये वेलवेट मैं खुद ही यूज करती हूँ, अच्छा वाला है, स्ट्रेचेबल वेलवेट नहीं है।
નાની સાઈઝ
એ કલર આ કલરમાં ખરો છે ને, આ મહેંદી જેવો છે, આ લાલ.
એટલે આ શોર્ટ છે.
તો આમાં નથી કલર આવો?
બધામાં અલગ અલગ આવે.
ના, આ આછો થશે, પેલામાં આછો થાય ને તો વાંધો નહીં. હજી તો આ રીતના છે ને કલર.
આ બધી
શું છે આનું?
400 રૂપિયાની એસી પેર.
આ નહીં, આ શોર્ટ છે, આ રહી પેર. બધી પેર જ છે આખી લાઈન.
આ જે બ્લુ કલરની છે આના જેવી જ છે પેલી બ્લુ વાળી છે. ના, આ બ્લુ ઊંડી છે. પેલું હા, એ
એ પિંક જે છે ને એની જ ડિઝાઇન છે, એવો જ છે સેમ થ્રી પીસ.
લાવો તો એ કેટલાની છે પેક?
આ 400 ની, આ દુપટ્ટા પ્યોર કોટન.
દુપટ્ટા સાથે.
એ બેન ઉભા રહો તમે, એ કોટ સેટ છે.
શું? હા, તે મારે ડ્રેસ ને ખબર છે નાઇટમાં પહેરવાનું. કેટલાનું?
350 નો આવે. મોટી સાઈઝ હતી.
નાની નહીં, 12 વર્ષની છોકરી સારું છે.
હું એક આ કરતો ગૂગલ પે ચાલુ છે ને? ના, પણ આમાં મને નથી જોઈતું.
તો ચાલો જોઈએ આ માસી પાસેથી સાડી, આની કિંમત છે 800 રૂપિયા માસીએ કહી. તો દોસ્તો, ભાવ કરાવશો તો તમને 500થી 600 રૂપિયાની આ ટાઈપની સાડી તમને જોવા મળશે. આની અંદર અલગ અલગ વેરાયટી અને ઘણા બધા કલર તમને જોવા મળશે.
આ લીધો એ જો એ આમ ખુલ્લો કર્યો એ છે. જો આ રીતનો છે.
500.
હે હે ને, બસ તો એટલે તો પછી મેં એ જ લીધી. બીજો એક ગ્રીન છે, જો કલરમાં ફેર છે,
સેમ જ છે પણ કલરમાં.
કલરમાં ફેર છે. જો આ રીતે ગ્રીન છે, આમાં આવી ડિઝાઇન છે.
છે ને જોરદાર. પેલી જો હિરોઈન
પાલવ છે. ઓઢણી કાકી હાલશે મને પેલો વધારે લાગે સારો હે ને, એ જ લઈ લઉં છું. હા,
સરસ છે ને? તો ફાટેલી તૂટેલી ના હોય કઈ. આખી બતાવી દો મને.
સાડીઓ જોઈ લઈએ. શું પ્રાઇસ છે સાડીઓની? હા, આ શું ભાવ છે સાડીઓ? કોઈ બી લો.
કેટલા છે મીટરના?
130 રૂપિયા.
130. અને આ
ઓઢણી છે? આ શું છે? કાપડ છે?
હા, એમાં વળી ગયા હતા હે ને. હા, તો વાંધો નહીં.
250 રૂપિયા.
ઓ બેન, બાપા,
આ જુઓ ને, આ
આમાં મોટો હશે તો આપીશું, હશે તો આપી. બે ના 500 આપી લો, બરાબર. લો ના હવે.
અહીંયાથી તમને ઘરની અંદર વપરાતી અલગ અલગ વેરાયટી પ્લાસ્ટિકની જોવા મળશે, જેની સ્ટાર્ટિંગ કિંમત માત્ર 20 રૂપિયા છે.
આનું કેટલું?
સારું છે.
20 રૂપિયા 20, કોઈ બી આઈટમ અહીંથી લઈ જાઓ 20 રૂપિયા.
ફિનાઇલ ગોળી ખરી?
ફિનાઇલ ગોળી છે ને.
લાવો ને તાર હોય તો સારું. કેટલા આડી આ? 20 રૂપિયા. એ 20 ને?
20 20. કઈ મૂકી ફિનાઇલ ગોળી?
આનું શું છે?
બોલો 50.
20 રૂપિયા 20.
ખાલી બચ્ચા, ખાલી બચ્ચા, ખાલી.
200 રૂપિયા જે ગમે લઈ લો.
કેટલા?
કોઈ બી લો 200 રૂપિયા, 150 ના બે બાજુમાં. હા.
જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી, મારા શામળિયાની વિસરું નહીં એક ઘડી. જય શ્રી કૃષ્ણ. મોબાઈલ મૂકો ચાલો.
સેમ ભાવ છે, 200 માં જ પડે.
બુટ્ટી હોધી લેવાની એમાં ગમે એમાં.
એક આ કાઢો.
અમારી પોતાની બનાવટ છે. લો.
પૈસા આ દીધેલા છે, એક ના આપવાના.
મારે નહીં, મેં માગ્યા તમારી જોડે. મારે
લેડીઝ રૂમાલ 10 રૂપિયા, ટોપી મળે 50 રૂપિયા,
50 ના બે, 50 માં 4. હા બેન.
લેવા છે ને તમે? લેવા છે ને?
મોજા 50માં 4 જોડી, મોજા
તો ચાલો દોસ્તો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું. આજની વિડીયોની અંદર Chhani Gaam ખાતે ભરાતું મંગળવારી બજારની અંદર આપણે ફર્યા. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.